આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ મસાલા ખીચડી. આ ખીચડી છે તે કોઈ પણ વ્યક્તિ ઘરે આસાનીથી બનાવી શકે છે. આજના જંક ફૂડના જમાનામાં બાળકોને કે મોટાને જો જંક ફૂડની જગ્યાએ આ ખીચડી આપવામાં આવે તો તે શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. આજે આપણે બનાવીશું મોલીમોર કંપનીની મસાલા ખીચડી, જે બનાવી એકદમ સિમ્પલ જ છે. તો ચાલો બનાવીએ. તો અહીંયા આપણે મોલીમોરની એક મસાલા ખીચડીનું પેકેટ લીધેલું છે. તો આ પેકેટને આપણે ઓપન કરી લેશું અને તેને કુકરની અંદર એડ કરી દઈશું. આની અંદર આપણે કોઈ પણ જાતના મસાલા કે તેલનો યુઝ કરવાનો નથી, બધી જ વસ્તુ તેની અંદર આપેલી જ છે. તેની અંદર આપણે અહીંયા પાંચસો એમએલ પાણી એડ કરવાનું છે. આ પેકેટની પાછળ લખેલું છે કે આપણે ખીચડી કેવી રીતે બનાવવી. તો કુકરની અંદર આપણે પાંચસો એમએલ પાણી એડ કરી દેવાનું છે અને ઢાંકણ ઢાંકીને આપણે દસથી પંદર મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર થવા દેશું. આ ખીચડી છે તે તમે ત્રણ વ્યક્તિઓને સર્વ કરી શકો તેટલી ખીચડી બનીને તૈયાર થાય છે. આને તમે ઓનલાઈન ઓર્ડર કરવા માટે એમેઝોન, જીઓ માર્ટ કે મોલીમોર કંપનીની સાઇટ ઉપરથી પણ મગાવી શકો છો. ખીચડીને સલાડ અને પાપડ સાથે સર્વ કરો. તમે બહારનું જંક ફૂડ પણ ભૂલી જશો. આ ખીચડી પ્રોટીન, ફાઇબરથી ભરપૂર છે અને આપણી પાચન શક્તિ પણ વધારે છે અને સ્વાદમાં તો એકદમ બેસ્ટ છે. મને આનો ટેસ્ટ ખૂબ જ પસંદ આવ્યો, તો તમે પણ ઓનલાઈન ઓર્ડર જરૂરથી કરજો.